નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને અમારી ચેનલ ઉપર મૂકવામાં આવતા વિડીયો તમને મળતા રહે. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે ના જોયા હોય તો તે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે જો તમારા કોઈપણ વાહનનો વીમો કરાવવા માગતા હોય તમે જો તમારા વાહનનો વીમો કરાવવા માગતા હોય તો એક વખત અમારો કોન્ટેક જરૂરથી કરજો, કેમ કે તમે અમારી પાસેથી જો વાહનનો વીમો કરાવશો તો અમે એક શ્યોર ગિફ્ટ તમને ફ્રી આપવામાં આવશે. જેથી કરીને તમે જો કોઈ વાહનનો વીમો કરાવવા માગતા હોય તો અમારો કોન્ટેક કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે messi કંપનીનું ટ્રેક્ટર છે. ખૂબ જ સસ્તા ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપવામાં આવશે, જેથી કરીને વિડીયો પૂરો તમે જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરના જોતાં ખૂબ જ સાચવણીવાળું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળે છે. ટ્રેક્ટર વિશેની તમને માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે messi ફર્ગ્યુસન કંપનીનું એક હજાર પાંત્રીસનું ડીઆઈ મોડલ છે. ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો ઓગણચાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જશે. ટ્રેક્ટરના ખરીદી વર્ષની વાત કરીએ તો બે હજાર ત્રણમાં ટ્રેક્ટર ખરીદેલું છે. આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર ટ્રેક્ટર છે. કન્ડિશનમાં જોતા ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝની વાત કરીએ તો છત્રી, સીટ, સેલ્ફ વાયરિંગ, લાઇટો બધું ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટરમાં જોવા મળે છે. ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો પાવરફુલ હાઇડ્રોલિક જોવા મળી જશે. ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી મળી જવાની છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ગેરબોક્સ ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન જોવા મળી જશે. ટ્રેક્ટર રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો એક લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, તેમાં માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિક મુકેશભાઈના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધા છે, જેથી તમે વધારાની માહિતી મેળવી અને વાતચીત કરી શકો છો. મિત્રો, જો તમને ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. અને આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ શકો છો. તમે આ ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દો, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને કોઈ પણ ટ્રેક્ટર ખરીદવું હોય તો કામ લાગી શકે. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.